શ્રી સર્વોદય ભાવસાર સમાજ અમદાવાદ કેન્દ્ર દ્વારા ભવ્ય નવચંડી યજ્ઞ તથા ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પવિત્ર યજ્ઞમાં સમાજના વડીલો, યુવાનો, બહેનો તથા બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સૌએ ધાર્મિક વાતાવરણનો લાભ લીધો.
એવી શુભેચ્છા આપો બધા.
ખૂબ સરસ. આગળ માતાજીની મંત્ર પુષ્પાંજલિ કરીશું કે માતાજી, તમારી જે કંઈ પૂજા અર્ચના કરી તેમાં ભૂલચૂક હોય, ક્ષતિ હોય તો અમને ક્ષમા કરનારા બનજો.
નવરંગપુરા, અમદાવાદમાં લાયન્સ હોલ ખાતે સાંજે શ્રી સર્વોદય ભાવસાર સમાજ, અમદાવાદ કેન્દ્રનો ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો. આ સમારોહમાં સમાજના પાંચ કેન્દ્રમાંથી સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો, પ્રમુખશ્રી, મંત્રીશ્રી તથા સભ્યો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌની હાજરીથી કાર્યક્રમ જેમના માટે છે તેવા વિદ્યાર્થીઓ અને યુવાનોનો ઉત્સાહ ઉડીને આંખે વળગે તેવો હતો. સમગ્ર કાર્યક્રમને જીવંત અને યાદગાર બનાવવા માટે સંચાલક શ્રી રાકેશભાઈએ જે રીતે કાર્યક્રમને સુવ્યવસ્થિત રીતે સંચાલિત કરે તે ખરેખર પ્રશંસનીય છે. અભિનંદન.
આ સમારોહમાં શ્રી સર્વોદય ભાવસાર સમાજના વિદ્યાર્થીઓ અને પ્રતિભાશાળી સભ્યોને વિવિધ ક્ષેત્રોમાં મેળવેલી સિદ્ધિઓ માટે પુરસ્કૃત કરવામાં આવ્યા. આથી યુવા પેઢીને પ્રેરણા મળી અને ભવિષ્યમાં વધુ સફળતા મેળવવા ઉત્સાહ જાગ્યો. આ સમારોહમાં આગળ HCG hospital દ્વારા ડોક્ટર બિનિત ઝવેરી અને ડોક્ટર પ્રિયાંક ગુપ્તા અને તેઓની ટીમ દ્વારા સમાજના સભ્યો માટે CPR training આપવામાં આવી હતી. આપ દ્વારા આપવામાં આવેલ CPR training માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આપનું માર્ગદર્શન અને અમૂલ્ય જ્ઞાન જીવ બચાવવા માટે પ્રેરણાસ્ત્રોત બનશે. આપનો સમય, મહેનત અને સેવાભાવ માટે હંમેશા આભારી રહીશું. HCG હોસ્પિટલમાંથી ઉપસ્થિત સમગ્ર ટીમનું સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો દ્વારા સ્વાગત સન્માન કરીને તેમનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.